બાજની ઉંમર સિત્તેર વર્ષ હોય છે, પણ ચાલીસ વર્ષ થાય ત્યારે તેમની સામે એક શારીરિક મુશ્કેલી આવે છે. જેમ કે તેની પાંખો ભારે થઈ જાય છે અને તેની ચાંચ મોટી અને વાંકી થઈ જાય છે, જેના કારણે તે શિકાર કરવો તેને ખૂબ જ મુશ્કેલ બને છે. હવે બાજ પાસે બે જ વિકલ્પ છે કે તે ભૂખથી તડપીને મરી જાય કાં તો તે પોતાનામાં પરિવર્તન લાવે. અને બાજ બીજો ઓપ્શન સ્વીકારે છે અને તે પરિવર્તન કરે છે. અને તે પરિવર્તન માટે પર્વતના સૌથી ઊંચા ટોચ ઉપર જાય છે. સૌથી પહેલા તે તેના પંખોને નોચ નોચને કાઢી નાખે છે, તે ખૂબ જ પીડાદાયક હોય છે અને પછી તેના નખને પથ્થરમાં ઘસી ઘસીને નાનકડા કરે છે. સૌથી વધુ પીડાદાયક તો તે હોય છે કે જ્યાં તે તેની પોતાની જ ચાંચને પથ્થરમાં જોર જોરથી મારીને તોડી નાખે છે. કરવામાં છ મહિના બાદ એક નવું બાજ થાય છે. તેના નવા નખ, પંખ અને ચાંચ. એથી તેના ત્રીસ વર્ષ વધુ મોજ મસ્તીથી તે જીવે છે. તો બનવું છે તો બાજની જેમ બનો. એટલે તમારા જીવનમાં કોઈ મુશ્કેલી આવે તો ભાગવું નહીં, પણ તેનો સામનો કરવો.
Passo bem solto na festa do fim de semana. Só rolê bom, ela chega e desencana.